એટલે બાંધાની હિંગ આવે કે નહીં એ મને બહુ ગમે, પણ એ હતી જ નહીં. બોલો તો પછી મને કમેન્ટ હતી કે મીઠું ન ભરાય. વાદળી વાદળી પહેરીને વહી જાવ કેવું લાગશે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. પોણા અગિયાર થઈ ગયા છે અને મારે ભીંડાનું શાક બનાવવાનું છે. જીનલ માટે ટિફિનમાં ભીંડાનું શાક કરવાનું છે. રાસ્તો કામે વહી ગયા છે અને જીનુને ભીંડો ખાવો છે, તે મેં કીધું લાય ભીંડો બનાવી દઉં એને. તો હાલો કામે લાગી જાય. હું તો નવરી થઈ ગઈ છું, બેઠી છું. એક ગોદડું ધોયું, કપડાં ધોયા, પણ બધા નીતરવા મૂક્યા છે, ફૂકાવાના બાકી છે. હા, જીનલને હું છું થણકલા હાલે છે. જો હવે હું આ શાક કરું તાર શીખવાનું છે બનાવવા, હો ને? શાક શીખવું છે ને બનાવતા, હે બેટા? શીખવાનું હોય ને. મને છે ને અહીંયા બારી ઓલી પસનાની ને અહીંયા અંદર આમ કાંક ભીનું ભીનું લાગ્યા કરે ને, અહીંયા છે ને હોજી ગયું છે, એવું દુખે છે. આ બારી છે ને ઓલો વાગી ગયો છે મને. અને મને કમેન્ટ હતી કે ભીંડાના શાકની, ઓલે ભીંડાના શાકની હું તમે કાંઈ પણ બનાવો ને એની રેસીપી આપજો. તો લોંગ વિડીયો થઈ ગયો ને એટલે હું રેસીપી ન આપું, નકર જેવું તેવું બતાવી દઉં. અને આમ થાય તે બધાને બધું ખાવાનું બનાવતા તો આવડતું જ હોય, માર કરતા તમને બધાને સારું સારું બનાવતા આવડતું હોય કા. મને રાઈ નાખવી બહુ ગમે, મજા આવે રાઈ વાળું શાક ખાવાની. રાઈ મજા આવે ખાવાની, કોરું શાક હોય ને એમાં હો, પાછું રસાવાળામાં નહીં. આમાં મીઠું, મરચું, હળદર નાખી દેવાનું, ઘડીક વાર ભીંડો સડવા દઈને પછી હો. હા, એટલે કોરું મોરું શાક રેડી આપણું. શું હોય આમાં? કાંઈ ન હોય, રોટલી કરવાની છે હવે પછી. જો પાણી વયું ગયું છે અમારું બધું, ટાંકો સલકાઈ ગયો છે અમારો. જો
એમ તો કીધું તો કશું કરજો.
તો પાણી કેવું જાય, જો
કેનું કામ?
ઠંડુ ઠંડુ પાણી છે, ટાંકો સલકાઈ ગયો. જીનું બંધ કર્યો કે જાતો નીચે વાળા હોય કે નહીં એને ચાલુ બંધ કરવાનો હોય, અમારે કઈ જવાનું માથાકૂટ ન હોય.
હા,
તો સલકાઈ ગયો હશે ટાંકો, ખબર ન રહી હોય ને, ક્યારેક સલકાઈ જાય. મારે જો હજી કપડાં સુકવવાના બાકી છે. જો ગોદડું ને બધું ધોયું છે, પણ અહીંયા નળ અમારો નાનો પડે ને તે મેં નીતરતા ટેબલ ઉપર નાખી દીધા છે.
અહીંયા પાણી નીચે જાય છે.
હા લે, હા હું છે ને જીનો નાની હતી ને, હે તે મારા બાની કપા વીણવા ગયેલા હતા, એણે મને ભીંડાનું શાક કરવાનું કીધું. તો પછી કે કે હાથે રાંધીને ખાઈ દેજે તું. તો ભાખરી તો જેવી તેવી જેવી તેવી છે ને, મામા છે ને આપણા મોટા મામા, એ બનાવી નાખતા. પછી ભીંડાનું શાક હું બનાવતી હતી ને, તો બટેકાનું શાક કેમ કર્યું એમ મેં કરી નાખ્યું. ભીંડાના શાકમાં આપણે વઘાર મારીને તેલ મરચું નાખીને પાણી નાખી દીધું, એટલે બધું શીકણા લોંદા જેવું થઈ ગયું. પછી કોઈને ખબર ન પડે ને એવું મેં એમ એ છે ને એ બધું મેં ગટરમાં નાખી દીધું.
કેમ?
પછી બા આવ્યા ને તારા ઓલા નાનીમાં આય હદુન બા છે ને એ આવ્યા ને સાંજે ઘરે, તે કે ભીંડો પડ્યો હતો ને કે ભીંડો કાંઈ ગયો? તે મેં કીધું એ તો હું સ્કૂલે ગઈ તે અમારે પેલા દરવાજો નહોતો, તે હું કહું એ તો ગાય ખાઈ ગઈ, એવું મેં બાનું મારી દીધું. પછી
કેમ? તે થોડી ખાયેલા ભીંડાનું શાક. પણ
ભીંડાનું શાક નહીં, ભીંડો ગાય ખાઈ ગઈ. અને અમારો દરવાજો હતો નહીં ને, તે અમારે હાવણી છે ને એ આમ નવી લાવી એટલે ગાય ખાઈ જ ગઈ હોય. ઈ પછી ઠૂઠું કરીને વહી જાય ને ઈ ઠૂઠાથી અમે માર ખાતા. ધ્યાન કેમ ન રાખ્યું હાવણીનું એમ કેતા બા.
પછી એ મળી ગઈ હતી.
મારતા બહુ અમને, મારા બા બહુ માર ખાધો અમે તો.
કેમ?
મારતા જ તે એટલે.
પણ કેમ મારે?
તારે તો સારું છે હવે અત્યારે. અમારા બેનનું ખાવાનું રેડી થઈ ગયું છે ને, બેન તો વાટે છે જો. સાસ ખાવી છે જીનું?
હા.
હા, સાસ તો ખાવી તો હોય ને. મોહનથાળ ખાવો છે?
હે.
મોહનથાળ ખાવો, મીઠાઈ?
રાણીને ખાઈ તો ખાધી જ છે આપણે.
સાસ વગર છે ને હાલે નહીં, સાસ તો જોવે જ તે. શાક રોટલી થોડુંક ઓછું હોય ને તો હાલે, પણ સાસ હોય ને તો પેટ ભરાઈ જાય. મારે જીનલને તો વધારે જ સાસ જોવે એમાં પાછી. હાલો જો જીનું નારે હારે છે ને મારે ખાઈ જ લેવાનું છે. જીનું સ્કૂલે વહી જાય ને પછી એકલા ભાવશે નહીં, એટલે હારો હાર ખાઈ લેવી. કા જીનલ?
હા.
હાલો આવી જાઓ. મોહનથાળ છે મસ્ત, કાલનો છે આ, કાલ લાવ્યા હતા પ્રસાદીમાં.
હા, મંદિરે ગયા હતા.
અઢીસો નહોતા આપતા ને એટલે અમે પાંચસો લઈ લીધો હતો. હા, ખવાઈ જશે.
મંદિરે ગયા હતા તે લીધા.
મને મીઠાઈ બહુ ભાવે.
હા.
શાક ને રોટલી ઘરે જ ખાવી, પાછા ટિફિનમાં નાખવાનું. હાંડ અહીંયા ત્યાં રાજનો ફોન આવ્યો કે આધાર કાર્ડ ગોતીને ફોટા મોકલ. તે આ પાકીટમાં ગોત્યું, પાકીટમાં ન જડ્યું. પાછો વિડીયો કોલ કર્યો, તે પાકીટમાંથી જ નીકળ્યું. મને કાંઈ યાદ રહે નહીં, બોલો કઈ વસ્તુ ક્યાં મૂકીને બહુ યાદ ન રહે મને. મૂકવા જવા હાટું પાછો આને એકને તૈયાર કરવાની હોય તો તો સારું ને, એ એને તૈયાર કરવાની હારો હારે આપણે તૈયાર થવાનું. નાઇટ ડ્રેસ પહેરીને તો મૂકવાય ન જવાય, હેઠું ઉતરાય નહીં આવા વેહમાં તો. અમાર જીનું છે ને બાળ મંદિરમાં જાય પણ એને ચોપડા ટાઈમ ટેબલ પ્રમાણે લઈ જવાના. કેટલા બધા તો એના ચોપડા આવે બોલો. અંગ્રેજી ને ગુજરાતી ને ગણિત ને અત્યારથી આવે. અને આપણે પેલું ભણતા તઈ એક પાટીને કાંકરો લઈ જતા, કાંકરાથી પાટીમાં લખવું હોય તો લખવી, નકર પછી એ કા મોઢામાં નાખવી કાં તો નાકમાં નાખ્યા કરવી. એ કરતા બેઠા બેઠા કાંઈ કરતા નહીં, શાર એકડા જ ઘૂંટતા. અને આનું તો અત્યારે બધું ધ્યાન રાખવું પડે, હોમવર્ક એ રોજનું રોજ કરાવવું પડે. બોલો નકરું વાદળી વાદળી પહેરીને વહી જાવ કેવું લાગશે? ન હાલે યાર. એટલે હાલે તો ખરું પણ મને નહીં સામે. હાલો મૂકવા જવાનું છે હવે. ફોન ફોન તો જોવે જોવે કે નહીં જોવે? હે કમેન્ટો વાળા છે ને મારો પંખામાં ધૂળ નથી ચડવા દેતા, બહુ ધ્યાન રાખે મારી કરતા. એ છે ને એમ જ કે પંખો છે ને ધૂળ ધૂળ ન થવો જોવે, ધ્યાન રાખવાનું. તો મેં કીધું લે હવે છે ને એ જ કામ કરું પેલા.
આજ મેં સાફ કર્યો છે ને, હવે તમે યાદ રાખજો, થોડાક દિવસ થાય ને ત્યાં પાછી ધૂળ થઈ જાહે. એ છે ને એ આ પતરાવાળું રહ્યું કે ને એટલે ધૂળ તો થોડાક દિવસ થાય ને ત્યાં જ થઈ જાય છે. જોજો, આજ મેં સાફ કર્યો, થોડાક દિવસ થાય ને તો પાછું ધૂળ ધૂળ થઈ ગયું છે. ચાર વાગી ગયા, હવે જીનું લેવા જવાનું છે. હું હુઈ ગઈ હતી બોલો, ચાર ને બે મિનિટ થઈ ગઈ છે. લેવા જાવ અને ખાંડ પૂરી થઈ ગઈ છે, ખાંડ લાવવાની છે. હિંગ પૂરી થઈ ગઈ છે, હિંગ લેતા આવું. અમુક વસ્તુ ઘટે છે ને એ પકડતી આવું હારો. હું બે ધક્કાની પછી મારે
જો મારી મમ્મી છે ને થાંભલા મૂકીને વહી ગઈ હતી કા.
ઊંઘ આવતી હતી તો શું કરવું મારે?
આ તો ધોઈ નાખે ને હવારમાં હવારમાં તો ગટું જાગે હતી.
આપણે કામ જ શું હોય, ખાઈને કામ કરવાનું જ હોય, નકરું ખાવું ને કામ કરવું. તે હું કારે એ કરતા જ્યારે ઊંઘ આવે તો એ હુઈ જવાનું, જાગીને પછી મેં કીધું ઠામડા ધોશે એમ. હવે છે ને મસાલિયો ભરવાનું છે. આવીને વાસણ ધોયા, પછી પાછું ખાધું, એવું કર્યું. અને મેં કીધું આ ભરી લઉં. હિંગ હું લાવી પણ છે ને હિંગ તો એમાં એવું છું ને કે આ જો બતાવું તમને, આ હિંગ હતી, એટલે બાંધાની હિંગ આવે કે નહીં એ મને બહુ ગમે, પણ એ હતી જ નહીં બોલો. તો પછી મારે આ લેવી પડી ન છૂટકે, કેમ કે હિંગ વગર પાછી મજા ન આવે. તે ગમે એ મારે થોડાક ટાઈમ પૂરતી તો મેં કીધું લાવું, પછી રાજારે આ ઓલી બાજુથી મગાવી લેશે એમ. અહીંયા તો નહોતી કઈ. જો મેં બધું ભરી તો દીધું છે, આ એક ખાલી રાખ્યું છે, કેમ કે મને કમેન્ટ હતી કે મીઠું ન ભરાય મસાલિયામાં, તો મેં ખાલી રાખ્યું છે, પણ આપણે ખાલી નથી રાખવાનું, એમાં છે ને એક ચમચી મૂકી દેવાની છે. થઈ ગયું પોલ. જો સાંજે છે ને આપણે ખાવામાં પાણીપુરી બનાવવાની છે, અને પાણી છે ને જો આ પેકેટનું બનાવવાનું છે, તો પાણી લઈને બેઠી છું, બનાવીને ફ્રીજમાં મૂકી દઉં કે નહીં તો શું કે ઠંડુ થઈ જાય કે નહીં તો જ મજા આવશે પકોડી ખાવાની. ઠંડુ પાણી હોય ને તો વધારે મજા આવે. બનાવીને મૂકી દઉં ફ્રીજમાં.
હાલો ફેમિલી, જો પાણીપુરી થઈ ગઈ છે રેડી. કાંદા ને બાંદા ને બધું કાપીને તૈયાર કરી નાખ્યું છે કા.
હા, હાલો આવી જાવ ખાવા.
જો એ પાણીપુરી ભરવા મળી છે. જીનું બેન ખાય છે કેળા. કેળા છે ને હું દુકાને આવતો ને લેતા આવ્યો હતો. હાલો ભાવ છે ને પાણીપુરી ભરી રાખે, આપણે ખાઈ લેવી. ત્યાં લગી છે ને તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.